નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને નવસારી મહાનગરપાલિકાની પરિસ્થિતિ હાલ તો એવી છે કે એક સાંધવા જઈએ ત્યાં તે તૂટે. જી હા, એક સાંધવા જઈએ ત્યાં તે તૂટેની હાલત છે. આ નવો રસ્તો બનાવ્યો છે છાપરા રોડની ઉપર અને છાપરા રોડની ઉપર નવા બનાવેલા રસ્તાની ઉપર મસ્ત મોટો ભૂવો પડવા પામ્યો છે. જે ભૂતમામા મંદિર છે, ભૂતમામા મંદિરની બરાબર જ પાછળની સાઈડે આપ જોશો તો સવારે ભૂવો પડ્યો તો દ્રશ્ય અમારી પાસે આવ્યા, અમે સ્થળ પર પહોંચીએ છીએ ત્યાં સુધી એક સારી વાત એ કહી શકાય કે તાત્કાલિક અસરથી મહાનગરપાલિકા આવી અને એ ખાડો જે ખરો, ભૂવો જે ખરો એ ભરી રહી છે, પુરાણ કરી રહી છે. પણ આ પુરાણ કેટલા દિવસ સુધી ચાલશે એ જોવાનો રહ્યો. અને સાથે મુખ્ય વાત એ છે કે નવા બનાવેલા રસ્તા ઉપર જ જો આ રીતે ભૂવા પડતા હોય તો જે તે સમયે કોન્ટ્રાક્ટરે અથવા તો સુપરવાઇઝરે શું ધ્યાન આપ્યું? અને મહત્વની વાત તો એ છે કે જેવા અમે કેમેરો ઓન કરીએ છીએ એટલે કે બે અધિકારીઓ પોતાની ગાડીમાં બેસી અને પલાયન થઈ ગયા, સમજી ગયા કે હવે અમને પકડશે અને પકડશે તો અમે શું જવાબ આપશું, અને તાત્કાલિક અસરથી એવો ભાગી જવા પામ્યા છે. મૂળ કહેવાનો ભાવાર્થ છે, આ છે છાપરા રોડ અને છાપરા રોડ પર જે ભૂત મામાનું મંદિર છે, ભૂત મામાના મંદિરની પાછળ મુખ્ય માર્ગની ઉપર મેઇન રસ્તાની ઉપર મસ્ત મોટો ભૂવો, તમે ભૂવાની સાઈઝ જોઈ શકો છો, કારણ કે જે પ્રમાણે અત્યારે પુરાણ થઈ રહ્યું છે એ પ્રમાણે તમે સમજી શકો છો. આ તો એક જગ્યા થઈ, આવી તો ઘણી જગ્યા છે કે છાપરા રોડની ઉપર જ્યાં લાલિયાવાડી વાપરવામાં આવી છે. ઘણી બધી ગટરોના ઢાંકણો ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે પાણીના નિકાલ માટે. એટલે તમે વિચાર કરો કે તંત્ર કેટલું મજબૂત છે એ પણ જાણે છે કે જો ઢાંકણ ખોલશું તો જ પાણી જશે, કારણ કે ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે આ બધું કરવામાં આવતું નથી. બરાબર, સાથે તમને બીજી જગ્યા બતાવી દઉં. આ કદાચ દસ મીટરનો જ અંતર હશે, આ બીજો ખાડો દસ જ મીટરનો અંતર હશે, આ બીજો ખાડો. એટલે કે નવા બનાવેલા રસ્તાની ઉપર લોલમ પોલ કેવી છે એ તમે જોઈ લો. આ દસ મીટર પાસે નાનો ખાડો અને દસ મીટર પાસે મોટો ખાડો. હું કેમેરા પર્સન વિનંતી કરીશ કે બતાવે, આ પણ અત્યારે જ ભરવામાં આવ્યો છે. તો આ છે છાપરા રોડ અને છાપરા રોડ પર રોડની ઉપર આ રીતે વિકાસનું કામ કરવામાં આવ્યું છે. તમે જો કેટલું સરસ મજાનું વિકાસનું કામ કર્યું છે કે હજુ તો બનાવ્યા અને કદાચ મહિનો પણ પૂર્ણ નહીં થયો હશે અને ત્યારે રસ્તાની હાલત આવી છે. તો આ છે નવસારી મહાનગરપાલિકા કે જે એક સાંધવા જાય છે ત્યાં તેર તૂટે છે અને તે તૂટવાના કારણે એ લોકોએ ઠીંગણા મારવા પડે છે, પેચવર્ક કરવું પડે છે અને અધિકારીઓ જે ખરા એ તો પલાયન થઈ ગયા. પણ આપણે કદાચ આમાંથી કોઈક બોલે તો એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, હું નામ, ખાલી તમારું નામ કેવું ને?
વિનોદભાઈ બાબુભાઈ.
આ કેટલા વાગે તમે અહીંયા આવ્યા?
અડધો કલાક.
અડધો કલાક. અડધો કલાકમાં ખાડો પૂરી દીધો હે ને?
હા.
આ બીજા કોઈ ખાડા પડેલા છે એવું કહેવામાં આવ્યું ખરું?
હા.
આ એક જ ખાડા માટે મોકલાવ્યા હતા?
હા હા.
કોઈ મહાનગરપાલિકામાંથી સુપરવાઇઝર આવેલા કે કોઈ સાહેબ આવેલા કે?
ખાલી તમને મોકલી આપ્યા?
હા, અમને મોકલી આપ્યા.
ઓકે, એમને મોકલી આપ્યા. કોઈ સાહેબ કે સુપરવાઇઝર આવ્યો નથી. પેલા બે ઓલ્ટોમાં ભરાઈને ગયા તે કોણ? પેલા બે ઓલ્ટોમાં ભરાઈને ગયા તે કોણ?
એ ન- નથી ખબર અમને.
તમારી હાથે ભરેલા હતા, તમારી હાથે વાત કરતા હતા, તમને બતાવતા હતા.
અમને તો ખબર અમને તો ખબર નથી, પણ અમને તો કીધું કે ભૂતમામાનું મંદિર પાસે આવો ને ખાડો પૂરવાનો છે, જીએસપી જેસીબી લઈને આવ્યું, અમે તમારી રીતે કામ
હા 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 ના, એ તો તમે કામ કર્યું, કામ બહુ સારું કર્યું ને કરવું જ જોઈએ. તમે કામ કરો જ છો, તમારી સાથે કોઈ કમ્પ્લેન નહીં મળે.
બરાબર.
તો પેલા ઓલ્ટોમાં બે ભરાઈને નાહી ગયા તે કોણ?
એ અમને નથી ખબર, અમને પણ નામ પણ નથી ખબર. અમે મજૂર માણસ, અમે શું કરવાના?
ના ના, સો ટકા ભાઈ, તમારા પર બ્લેમ નથી કરતો. તમે તો સારું કામ કર્યું, તમારો તો આભાર ને આ જ રીતે કામ કરતા રહેજો. અમે તો એ જ આશા રાખીએ કે તમે કામ કરો છો.
અમે તો કરશું, અમે તો કરશું, અમે તો કરશું કામ.
એ લોકો તો કરે જ છે ને, એ લોકો તો કરશે જ. પણ મૂળ કહેવાનો ભાવ વાત કે જેવા અમને જોયા એટલે વ્હાઈટ કલરની ઓલ્ટો હતી ને બે ની અંદર બેસીને પલાયન થઈ ગયા. કોણ હતું હવે આ લોકોને પણ નથી ખબર. એમને એમ તો કોઈ ઊભું નહીં રહે, એમને એમ તેમની સાથે કોઈ ટાઈમ પાસ નહીં કરે, એમને એમ તો કોઈ માર્ગદર્શન નહીં આપે. પણ મૂળ કહેવાનો ભાવ એ રહ્યો એ કે કેમેરાની સામે આવતા એ લોકોની પણ ફફડે છે અને માટે જ કરી જનતા જવાબ માંગે છે. નવો રસ્તો બનાવ્યો, મહિનો નથી થયો, કેટલું વેઠવું પડ્યું છે છાપરા રોડના સ્થાનિકોએ અને પછીથી આ હાલત.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. છાપરા રોડ, છાપરા રોડની સ્થિતિ આપ જુઓ. આજે આખા છાપરા રોડનું વિશ્લેષણ નવસારી લાઈવની ટીમે કર્યું અને ઇન્ટરવ્યૂ કર્યો. ઇન્ટરવ્યૂ કર્યા બાદ આપ આ પરિસ્થિતિ જુઓ, ખાડાઓ જુઓ. અરે વૃક્ષારોપણ કર્યું હોય ને એવું લાગી રહ્યું છે છાપરા રોડ પર. ત્યાં સુધી કે તમારે કદાચ નવી ગાડી લેવી હોય અને એની ટેસ્ટ ડ્રાઈવ કરવી હોય, એના સસ્પેન્શન કેવા છે, ગ્રાઉન્ડ ક્લિયરન્સ કેવું છે, તો પહોંચી જાઓ છાપરા રોડ ઉપર એસબીઆઈ બેંકની સામે આ જે ખાડો પડ્યો છે ત્યાં. એટલે તમારું ટેસ્ટ ડ્રાઈવ થઈ જશે, ગાડીના સસ્પેન્શન, સોકર અને ગ્રાઉન્ડ લેવલ કેવું છે તમને ખબર પડી જશે. અમે અહીંથી નથી અટકતા. આખા રોડનું વિશ્લેષણ કર્યું. ગટરના ઢાંકણો જુઓ, આ તો કઈ ટેકનોલોજી બાપુ, પીપળું મૂકવામાં આવ્યું. અરે પેલું પ્લાસ્ટિકનું બેરીગેટ કરવાનું એક નાનકડો ટુકડો મૂકવામાં આવ્યો. અરે કોણ તો જુઓ, કોણ મૂક્યો છે, રોકેટ લોન્ચર મૂકવાના કે શું આમાંથી? અને ખાડાઓમાં તો વૃક્ષારોપણ કરીને લોકોને સાવચેત કરવામાં આવે છે કે ભાઈ અહીંયા ખાડો છે, અહીંયા ગાડી નહીં લઈ જતા, નહીં તો તમારા રામ રમાઈ જશે. એટલું જ નહીં, હવે જુઓ રસ્તાની સાઈડ. આ રસ્તાની સાઈડ તૂટી જવા પામી છે અને આ તૂટેલી સાઈડ હવે કેટલા વખત સુધી ટકશે એ પણ પ્રશ્નાર્થ છે. અહીંથી નથી અટકતા અમે. અમે પ્રશ્નનો જવાબ મેળવવા માટે મહાનગરપાલિકાની કચેરીએ ગયા. સિટી ઇજનેરની સાથે વાત કરી તો એમણે કહ્યું કે ભાઈ આ ડિપાર્ટમેન્ટ અમારામાં નથી લાગતો, આર એન્ડ બીમાં, પીડબ્લ્યુડીમાં મનીષભાઈ પટેલ અત્યારે ઇન્ચાર્જમાં છે, આપ ત્યાં જાઓ, એમને મળો. મનીષભાઈ પટેલને મળવા માટે ગયા. મનીષભાઈ પટેલે ઓફ the record વાત કરી, ઓન the record interview આપવા માટે ના પાડી. જણાવ્યું કે ચોમાસા દરમિયાન વાહન વ્યવહાર થઈ શકે એ પ્રમાણેનો રસ્તો અમે રાખીશું. કામ બાકી છે, કામ પૂર્ણ થયું નથી, હજુ આ રસ્તાની ઉપર બે કોટ કરવામાં આવશે. આમાં પાંચ ફૂટ ઊંડા જઈ અને કામ કરવામાં આવ્યું હતું. પાંચ મીટર સુધી પણ કામ ઘણી વખત થયું છે, કારણ કે મોટા પાઇપો નાખવામાં આવ્યા હતા, કેબલો ખૂબ નડ્યા હતા. એમણે પોતાનો પક્ષ મૂક્યો, કામ પૂર્ણ થયું નથી. કોન્ટ્રાક્ટર તો ના પાડતા હતા કે ભાઈ અત્યારે આ ડામર પણ નહીં પાથરો, કારણ કે આ ડામર ધોવાઈ જશે, એનું કારણ કે હજુ રસ્તો ટીપાયો નથી. પણ આખા ચોમાસા દરમિયાન રસ્તો ટીપાઈ જશે, તમે ટીપી નાખશો અને ત્યાર પછીથી ચોમાસા પછીથી જે રસ્તો બનશે એ ગેરંટી સાથે કહું છું કે નવસારીમાં આવો રસ્તો તમે કોઈ જગ્યાએ નહીં જોયો હોય એવી એમણે વાતો પણ કરી છે. એવા ડિવાઈડર બનશે, એવી સ્ટ્રીટ લાઇટો લાગશે, એવા પટ્ટાઓ પડશે અને રસ્તો હાઈવે જેવો બનશે, કારણ કે વાહન વ્યવહાર ખૂબ વધારે છે. અમે ત્યાં પણ કહ્યું કે પાંચ શાળાઓ આવી છે, રોજની ઘણી બધી બાઇકો, રોજની ઘણી બધી ઇકો, ઘણી બધી બસો જાય છે, એમના જો જીવને જોખમ છે. તો જણાવવામાં આવ્યું કે આખા ચોમાસા દરમિયાન સતત એની ઉપર નજર રાખવામાં આવશે. અને સાચું કહીએ તો આજે મહાનગરપાલિકાની ટીમ તો ત્યાં કામે લાગી ગઈ હતી. રસ્તો કોણ બનાવે છે? કોન્ટ્રાક્ટર. અત્યારે ખાડા કોણ પૂરે છે? નવસારી મહાનગરપાલિકાના કર્મચારી. વાહ ભાઈ, કેવી મિલીભગત છે! મલાઈ ખાવી કોઈએ અને કામ કરવું કોઈએ. પણ મૂળ કહેવાનો ભાવાર્થ છે, આખા છાપરા રોડનું વિશ્લેષણ કર્યું છે. આજના દિવસે આખા છાપરા રોડની ઉપર અમે અહેવાલ પ્રસારિત કરીએ છીએ, ત્યાં સુધીથી સંપૂર્ણ ખાડા ભરવાની જવાબદારી આર એન્ડ બી પીડબ્લ્યુડીના મનીષભાઈ પટેલે લીધી છે અને એ ખાડા પૂરાશે, અને ભલે પછી એ મહાનગરપાલિકાના માણસો પૂરે, એમાં કોઈ બેમત નથી, પણ ખાડા પૂરાશે અને ચોમાસા દરમિયાન આ જ પરિસ્થિતિ રહેવા પામવાની છે. તૈયાર રહેજો. એનું કારણ છે કે રસ્તો કાચો છે. આ તો વાહન વ્યવહાર સરળતાથી થઈ શકે, કાદવ ન થાય માટે કરી આ ડામરનું લેયર પાથર્યું છે. આ ટેમ્પરરી કામ છે. ભવિષ્યમાં ચોમાસા પછીથી આની ઉપર બીજા બે કોટ કરવાના છે એવી એમણે બાહેધરી આપી છે. તો હજુ પણ જો તમને સંતોષ ન થયો હોય તો ચોક્કસથી અમને જણાવજો અને અમે જવાબ માંગીશું, કારણ કે આ છે navsari live, તમારી ચેનલ. તો કંઈ પણ તકલીફ પડે અમને જણાવજો. સાથે વિરામ લેતા પહેલા એ પણ કહી દઈએ, છાપરા રોડના તાળફળિયાના રહીશોએ પણ અમને કમ્પ્લેન કરી હતી. એ કમ્પ્લેન પણ આજે અમે ત્યાં રજૂ કરી અને બાંહેધરી આપવામાં આવી છે કે તાળફળિયાની અંદર પણ તાત્કાલિક અસરથી કામ કરવામાં આવશે. તો તાળફળિયાના જે કંઈ પણ રહીશો છે એ પણ અહેવાલ જોઈ લો અને જાણી લો કે તમારે ત્યાં પણ કામ થશે. કાલ સુધીમાં કામ પૂર્ણ થવું જોઈએ. જો કાલ સુધીમાં કામ પૂર્ણ ન થાય તો નવસારી લાઈવનો નંબર છે nine eight two five nine double five double one six.
ડિસ્પ્લે પર પણ મૂકીશું, પણ nine eight two five nine double five double one six ઉપર આપ કોલ કરજો કાલ સાંજ સુધીમાં જો આ એજન્સી તમારું કામ પૂર્ણ નહીં કરે તો, કારણ કે એ બીજી એજન્સીને કામ આપવામાં આવ્યું હતું. અને મારી સામે જ મનીષ પટેલે એમને ફોન કરી અને જણાવ્યું છે કે તાત્કાલિક અસરથી તે કામ શરૂ કરવામાં આવે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
તો આજ પ્રમાણે અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live. Camera person યશની સાથે હું મહેશ ભટ્ટ.